નમસ્કાર, વંદે માતરમ. શ્રી VASISHTHA VIDYALAYA વાવ ગુજરાતી માધ્યમમાં હું મીરા મહોનત આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. નવા વર્ષમાં ફરીથી આપણે વિડીયોના માધ્યમ થકી મળીએ છીએ, બરાબર? આપણને એવી આશા હતી કે કદાચ દિવાળી પછી આપણે શાળાએ જઈશું, સરસ મજાના ક્લાસરૂમમાં બેસીને અભ્યાસ કરીશું, પણ કોરોના મહામારી ફરીથી સ્ટાર્ટ થઈ ગઈ છે, તો આપણે ઓનલાઈન ઝૂમ વર્ગોના માધ્યમ થકી અભ્યાસ કરી રહ્યા છે અને વિડીયોના માધ્યમ થકી અભ્યાસ કરી રહ્યા છે. ઓકે, કંઈ વાંધો નહીં. નવા વર્ષમાં સૌને હેપી ન્યૂ યર. આવનારું આ નવું વર્ષ તમારા માટે ફળદાયી, શુભદાયી, સુખદાયી નીવડે એવી મારા તરફથી હાર્દિક હાર્દિક શુભેચ્છા. આજે નવા વર્ષમાં આપણે નવા ચેપ્ટરનો અભ્યાસ કરીશું. ચેપ્ટર 1 કેસા શોર, બરાબર? દ્વિતીય સત્રમાં પહેલું ચેપ્ટર છે કેસા શોર, અને પ્રથમ અને દ્વિતીય બંને ચેપ્ટર ભેગા કરીએ તો ચેપ્ટર 9, બરાબર? તો આજે આપણે ચેપ્ટર 1નો અભ્યાસ કરીશું કેસા શોર, બરાબર? આપણે બધા અભ્યાસ કરી જ ચૂક્યા છે, બરાબર ને? સરસ મજાનો પાઠ આપણે સમજ્યા છીએ. કેવો સરસ મજાનો પાઠ છે, જેમાં ચિત્રોના માધ્યમ થકી સંવાદ સાથે એ પાઠની રજૂઆત થઈ છે, બરાબર ને? કે જેમાં ચિત્રના નામ નથી આપ્યા. ચિત્ર શાના છે? શાકભાજીના. શાકભાજીને હિન્દીમાં શું કહીશું? સબ્જી. તો સબ્જીના નામ નથી આપ્યા, પણ શું આપ્યું છે? ચિત્ર આપ્યા છે. જેથી કરીને જ્યારે આપણે રીડિંગ કરીએ છીએ ત્યારે આપણે એ સબ્જીને હિન્દીમાં એનું નામ આપણે બોલવાનું છે, બરાબર ને? આપણે સરસ મજાનો પાઠ તો ભણી જ ચૂક્યા છે. એ પાઠમાં વિશેષણનો એક વ્યાકરણમાં જેનો સમાવેશ થાય છે તેનો આજે આપણે અભ્યાસ કરીશું. આપણે અભ્યાસ કરીશું વિશેષણ. તો એ વ્યાકરણનો જ એક ભાગ છે. તો આજે આપણે શીખીશું વિશેષણ. તો સૌપ્રથમ જોઈએ વિશેષણની વ્યાખ્યા. તો સૌપ્રથમ આપણને પ્રશ્ન થાય કે વિશેષણ કોને કહેવાય, બરાબર ને? તો જોઈએ, સંજ્ઞા કી વિશેષતા બતાને વાલે શબ્દ કો વિશેષણ કહતે હૈ, બરાબર? જે વાક્ય છે, બરાબર, એમાં જે સંજ્ઞા છે, સંજ્ઞા એટલે નામ, બરાબર? એની વિશેષતા બતાવે છે જે શબ્દ, એને શું કહેવાશે? વિશેષણ. સમજાયું?
ફરીથી, સંજ્ઞા કી વિશેષતા બતાને વાલે શબ્દ કો વિશેષણ કહતે હૈ. બરાબર છે? તો ચાલો આપણે જોઈએ નંબર 1. બરાબર? શકરકંદ મીઠા હોતા હૈ. શકરકંદ એટલે આપણે ભણી જ ચૂક્યા છે, બરાબર ને? શકરકંદ કોને કહેવાય? ચેપ્ટર 1માં કેસા શોરમાં આપણે સમજાવ્યું જ છે કે શકરકંદ એટલે શક્કરિયું, બરાબર? તો શક્કરિયું કેવું હોય છે? મીઠું હોય છે, બરાબર? તો અહીંયા શકરકંદ એ શું છે? સંજ્ઞા, બરાબર? કારણ કે એ નામ છે, બરાબર ને? તો એ નામની વિશેષતા શું છે? તો કે આ નામ શકરકંદ એટલે કે શક્કરિયું છે, તો તે કેવું છે? તો કે મીઠા. કેસા હે વો? મીઠા હે. શકરકંદ મીઠા હોતા હૈ, બરાબર છે? તો એમાં વિશેષણ કોને કહેવાય? બરાબર, મીઠા. ઓકે, જોયું? સંજ્ઞા કી વિશેષતા બતાને વાલા શબ્દ. તો આ સંજ્ઞા છે એની આ વિશેષતા બતાવે છે કે શક્કરિયું તો છે જ, પણ કેવું છે? નાનું છે, મોટું છે, કડવું છે, મીઠું છે, બરાબર? તો મીઠા હે, બરાબર છે? ત્યાર પછી જોઈએ સેકન્ડ, કરેલા કડવા હોતા હૈ, બરાબર? સંજ્ઞા શું છે? કરેલા, બરાબર? તો એ કારેલાની વિશેષતા શું છે? કડવા. કારેલું તો છે, પણ એ કેવું છે? કડવું છે. તો એ એની વિશેષતા છે, બરાબર? તો અહીંયા કયો શબ્દ વિશેષણ બનશે? કડવા, બરાબર છે? સમજાય છે? ઓકે, ચાલો ત્રીજું, ગાજર લાલ હોતા હૈ. ગાજર સંજ્ઞા છે, બરાબર? તો ગાજર છે પણ કેવું છે? લાલ છે, પીળું છે, બરાબર છે? તો કેવું બતાવ્યું છે? લાલ, બરાબર ને? ઓરેન્જ ગાજર પણ આવે, બરાબર ને? તો અહીંયા ગાજરની વિશેષતા શું છે? તો કે એ લાલ છે, એટલે એ શબ્દ શું બનશે? વિશેષણ. ગાજર લાલ હોતા હૈ એટલે કે લાલ શબ્દ જે છે એ વિશેષણ છે. કેમ? તો કે એ સંજ્ઞાની વિશેષતા બતાવે છે, બરાબર? ત્યાર પછી જોઈએ નર્મદા હમારી બડી નદી હૈ. નદી તો બહુ બધી છે, બરાબર ને? તો એમાં કઈ નદીની વાત છે? નર્મદા નદીની. તો નર્મદા નદીની વિશેષતા શું છે? નદી તો એ છે જ, પણ કેવી નદી છે? બડી. તો આમાં વિશેષણનો કયો શબ્દ બનશે? બડી. નર્મદા હમારી બડી નદી હૈ, એટલે શું થશે વિશેષણ? બડી. એટલે ખ્યાલ આવ્યો તમને? મીઠા, કડવા, લાલ, બડી, આ બધું શું છે? વિશેષણ. ઓકે, ત્યાર પછી જોઈએ પાંચમું, હિમાલય ઊંચા પર્વત હૈ. હિમાલય પર્વત તો છે, પર્વત ઘણા બધા છે. ઘણા બધા પર્વતમાં આપણે અહીંયા કયા પર્વતની વાત કરીએ છીએ? હિમાલય. તો હિમાલયની શું વિશેષતા છે? તો કે ઊંચા, બરાબર ને? તો હિમાલય ઊંચા પર્વત હૈ, તો કયો શબ્દ વિશેષણ બનશે? ઊંચા. હિમાલય ઊંચા પર્વત હૈ, તો વિશેષણ કોને કહેવાય આ વાક્યમાં? ઊંચા. સમજાય છે? ચાલો આગળ છઠ્ઠું, હમારી કક્ષા મેં 50 લડકે હૈ. બરાબર? કે કક્ષા એટલે અમારું ધોરણ, એટલે કે અમારા ધોરણમાં કેટલા છોકરા છે? 50, બરાબર ને? તો એ 50, હા, 50 શું છે? વિશેષણ છે, કારણ કે વિશેષતા બતાવે છે, બરાબર છે? ઓકે, 20 હોય, 10 હોય તો એ શું છે? વિશેષતા છે, વિશેષણ છે. ઓકે, બરાબર. ચાલો ત્યાર પછી સાતમું છે, કચુંબર સ્વાદિષ્ટ હૈ. કચુંબર તો છે જ, પણ કેવું છે? સ્વાદિષ્ટ, એટલે આ શું થશે? વિશેષણ. ત્યાર પછી છે મનીષા અચ્છી લડકી હૈ. મનીષા શું છે? છોકરી છે. છોકરી તો છે, પણ કેવી છે? અચ્છી. એ શું છે? વિશેષતા, એટલે શું કહેવાશે? વિશેષણ. ત્યાર પછી છે લોટે મેં થોડા દૂધ હૈ. લોટો છે એમાં દૂધ છે, બરાબર? પણ દૂધ કેટલું છે? તો થોડા. તો આ થોડા શું બનશે? વિશેષણ. સમજાય છે? ઓકે. તો ઊંચા, 50, સ્વાદિષ્ટ, અચ્છી ઓર થોડા, એ શબ્દ શું છે? વિશેષણ. યાદ રાખજો. ત્યાર પછી દસમું છે અંબાજી બડા યાત્રાધામ હૈ. બરાબર? તો અંબાજી યાત્રાધામ તો છે જ, ઘણા બધાએ જોયું પણ હશે, બરાબર? ઓકે, પણ કેવું યાત્રાધામ છે? મોટું, એટલે કે બડા, બરાબર ને? તો અહીંયા આ વિશેષણ છે, બરાબર? સમજાય છે? જોયું? મીઠા, કડવા, લાલ, બડી, ઊંચા, 50, સ્વાદિષ્ટ, અચ્છી, થોડા ઓર બડા, આ શબ્દ શું છે? વિશેષણ. યાદ રાખજો. ઓકે, હવે તો તમને સમજાઈ ગયું હશે, બરાબર ને? ચાલો ત્યાર પછી જોઈએ મનોજને ગાજર ખાયા. ઓકે, બરાબર? શું છે? મનોજને ગાજર ખાયા. આમાં ગાજર શું છે?
સંજ્ઞા. ઓકે, ગાજર સંજ્ઞા છે, બરાબર? હવે બીજું વાક્ય જુઓ, ગાજર મીઠા હોતા હૈ, બરાબર? આમાં પણ ગાજર આવ્યું, આમાં પણ ગાજર આવ્યું, બરાબર? તો આમાં ગાજર સંજ્ઞા છે, અહીંયા આ સંજ્ઞા છે, બરાબર? તો ગાજર છે પણ કેવું છે? તો કે મીઠા. તો આ મીઠા શું છે? એ વિશેષણ છે, બરાબર? સમજાય છે? ગાજર મીઠા હોતા હૈ. તો મારા ખ્યાલ મુજબ હવે તમને વિશેષણ સમજાઈ ગયું હશે, બરાબર ને? કે કોને વિશેષણ કહેવાય, બરાબર છે? કે જે સંજ્ઞા કી વિશેષતા બતાને વાલે શબ્દ કો વિશેષણ કહતે હૈ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, નમસ્કાર.